શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે આઠ મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનનું અનુસંધાન રાખીએ. ખૂબ દિવસ વપરાઈને જોડા ફાટ્યા પછી ગમે એટલી વાર સંધાવીએ તો એ તે ફરી ફરી ફાટવાના જ. તેવું જ શરીરનું છે. શરીર જીર્ણ થયા બાદ તેને કંઈ ને કંઈ તો થતું જ રહે છે. સંધાવેલા જોડામાં કોઈ ખીલી પગમાં ભોંકાવા લાગી ત્યારે માત્ર સંભાળવું પડે છે. તેમ માંદગીને લીધે મનને ક્લેશ થાય ત્યારે સંભાળીએ અને મન પર તેની અસર નહીં પડવા દઈએ. આપણી બીમારીનો, વૃદ્ધાવસ્થાનો આપણે ફાયદો ઉઠાવીએ. કોઈ શાણી હોશિયાર સ્ત્રી જે પ્રમાણે થૂલામાંથી પણ મીઠાઈ બનાવે છે તેમ આપણે આપણા દુઃખમાંથી ભગવાનનું અનુસંધાન ટકાવતા શીખવું જોઈએ. અનુસંધાનમાં રહ્યા કે પછી સંસારમાં મજા છે. અડચણો અને સંકટોની પણ મજા લાગશે. જેને તરતા આવડતું હોય તેને ખાલી સીધું સાદું તરવાનું કહીએ તો તે તેને ગમતું નથી. તે કૂદકો મારશે, ડૂબકી મારશે, વાંકો ચૂકો તરશે. તેમ ભગવાનના અનુસંધાનમાં રહ્યા કે સંસારની મજા લાગશે.
કોઈ પણ વાત એકવાર જાણી ગયા કે પછી તેની બીક લાગતી નથી. વિષયને જ્યાં સુધી ઓળખી લીધા નથી ત્યાં સુધી જ તે આપણને ત્રાસ આપે છે. એ માટે જે જે કંઈ બને તે તે ભગવાનની ઈચ્છાથી જ બને છે એ જાણીને વૃત્તિને અંકુશમાં રાખવાનો પ્રયત્ન કરીએ. પરમાર્થની આડે આપણે પોતે જ આવીએ છીએ. આપણી વૃત્તિ જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં ભગવાન તો હોય જ. એટલે કોઈ પણ વૃત્તિ ઉઠી કે ત્યાં ભગવાનનું સ્મરણ કર્યું કે તરત શાંત પડી જાય છે. આપણે હંમેશા આપણા ઉપાસ્ય દેવતાનું સ્મરણ કરતા રહીએ, તેમના ચરણોમાં માથું મૂકીએ અને તેમની અનન્ય ભાવે પ્રાર્થના કરીએ કે હે ભગવાન, તારી આડે આવનાર આ આ વિષય તારી કૃપા સિવાય દૂર થનાર નથી. આજ સુધી મેં જગતનો અનુભવ લઈ જોયો, તારી પ્રાપ્તિ સિવાય કશામાં પણ સુખ નથી એવું લાગવા માંડ્યું. છતાં પણ વૃત્તિ આડે આવ્યા સિવાય રહેતી નથી. મારા અજ્ઞાનને લઈને હું આજે મારી પોતાની આડે જ આવી રહ્યો છું, તો તારી એટલે કે બીજા શબ્દોમાં મારી જ ઓળખાણ મને થાય અને તેમાં હું તને જોઉં એ જ મારા જીવનની છેવટની ઈચ્છા છે. એ ઈચ્છા તારી કૃપા સિવાય પૂર્ણ થવાનું શક્ય નથી. તો હે ભગવાન, મારું મન તારા ચરણોમાં રહે એમ કર. એના સિવાય દુનિયામાં મારે બીજું કંઈ નહીં જોઈએ. હવે હું તારો થયો, હવે પછી જે કંઈ બનશે તે તારી જ ઈચ્છા માનીને હું રહીશ અને તારું નામ લેવાનો તનતોડ પ્રયત્ન કરીશ. તું મને તારો કહે. વૃત્તિ સ્થિર થઈ કે તેની પાછળ પાછળ સમાધાન આવવાનું જ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.